નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત news અને હું છું ધ્રુવી. આજરોજ Jamnagar ખાતે રાષ્ટ્રીય કક્ષાની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની સજ્જતાનું થયું પરીક્ષણ. Jamnagar નજીક રિલાયન્સમાં દુર્ઘટના સર્જાઈ. ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ દ્વારા સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જીજી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારી સહિતનો તબીબી સ્ટાફ ખડે પગે રહ્યો. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો પણ હોસ્પિટલ દોડી ગયો હતો. આખરે સમગ્ર કાર્યક્રમ મોકડ્રીલ જાહેર થતા તમામને હાશકારો થયો હતો. વર્ષ બે હજાર ઓગણીસ પછી આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની ડ્રીલ Jamnagar ખાતે યોજવામાં આવી. રિલાયન્સ રિફાઇનરીના ટેન્ક ફાર્મમાં આગ લાગવાની સ્થિતિને અનુલક્ષીને આ મોકડ્રીલ યોજવામાં આવી.
આજ રોજ સ્ટેટ લેવલની મોક ડ્રીલનું આયોજન થયેલ છે, જેની અંદર જિલ્લા કલેક્ટર શ્રી, પોલીસમાંથી એસપી શ્રી, ડીડીઓ સર અને એનડીઆરએફની ટીમ અને જે સંકલન કરતા શ્રી આદિત્યજી છે, એ એ બધાના સહયોગથી અમે અહીંયા જીજીએચમાં માસ ટ્રાયજ સેન્ટર ઊભું કરેલું છે અને સાથે સાથે આર્મીના સહયોગથી એક સ્પેશિયલ વોર્ડ ઊભું કર્યું છે. આ બે મોક ડ્રીલના અન્વયે જે ઇન્સિડન્ટનો બનાવ છે એ રિલાયન્સમાં બનેલ છે, જેની માહિતી મળતા સવારે આઠ વાગ્યેથી અમે આ કામગીરીમાં જોડાયેલા છીએ અને class four employees, doctors, nursing staff અને અન્ય લોકો આ બધા કામગીરીમાં જોડાયા છે. હાલ આપણી પાસે ત્રણ રિલાયન્સની બસ મોકડ્રીલના અન્વયે આવેલી છે અને આઠ દર્દીઓ એમ્બ્યુલન્સમાં આવ્યા છે. આ મોકડ્રીલના બધા લોકોનો સહયોગ મળેલ છે. જિલ્લામાંથી પોલીસ તંત્ર, જેએમસીમાંથી આપણને ટેકો મળેલ છે. પીઆઈયુ તરફથી રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટે પણ આમાં મદદ કરી છે વ્યવસ્થા કરવામાં. સાથે સાથે ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને બધા લોકોએ, પંચોતેર લોકો જે બસીસમાં આવ્યા છે દર્દી તરીકે અને આઠ દર્દી તરીકે એમ્બ્યુલન્સમાં આવ્યા છે, મોટાભાગના એમાં મોક ડ્રીલમાં બર્ન્સનું પેલું કરેલું છે અને એમની સારવાર ચાલુ છે. આ રીતે આપણે હાલની કામગીરી કરી રહ્યા છીએ અને જિલ્લા જિલ્લા હેલ્થ વિભાગ, સ્ટેટની હેલ્થ વિભાગ, આપણે સેક્રેટરી સાહેબ, કમિશનર સાહેબ અને મંત્રાલય, બધા લોકો આનું સતત માર્ગદર્શન આપી રહ્યા છે ને નિરીક્ષણ કરી રહ્યા છે. ડીવાયએસપી સર ઝાલા સાહેબ, પીઆઈ ઝા સાહેબ અહીંયા જ હતા અને એમની ટીમ સાથે અહીંયા કંટ્રોલ રૂમ એસપી સાહેબના માર્ગદર્શનમાં ઊભું થયેલ છે, જે ખૂબ સરસ કામગીરી કરી રહ્યું છે. સાથે સાથે પચાસ હોમગાર્ડની પણ એમને અમને આપેલ છે, જેનાથી અહીંયા વ્યવસ્થા થઈ શકે.